રાઘનપુર ભાજપ ધારાસભ્ય લવિંગજીએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો હોવાનું સામે આવ્યું છે. પાટણ લોકસભા ચૂંટણીમાં સૌથી વધુ મતોની લીડના બદલમાં લોકોના પ્રશ્નો ઉકેલવા સરકારને ખુદ ભાજપના ધારાસભ્ય દ્વારા રજૂઆત કરવામાં આવી. જનતાના મતના બદલામાં પ્રશ્નો ઉકેલવા અને વિકાસના કામો કરી આપવા લવિંગજી દ્વારા પત્ર લખી સરકારને રજૂઆત કરી છે. રાઘનપુર ભાજપ દ્વારા લવિંગજી દ્વારા મુખ્યમંત્રીને નર્મદા કેનાલ, રોડ, પાણી, આરોગ્ય, શિક્ષણ જેવા મહત્વના પ્રશ્નો ઉકેલી આપવા અગ્રતા આપવા પત્ર લખી રજૂઆત કરી છે. ત્યારે હવે જોવું રહ્યું કે આ સમસ્યાનો ઉકેલ આવશે કે નહીં. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.